હા, તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશસિંહને, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે જો પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તમે લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે, જે મિત્રો તેમની પાડી અથવા કોઈ પણ મિત્રો વાસરડી હોય તે મિત્રો ગરમીમાં તો આવે છે, તે પશુપાલક મિત્રો તે ડૉક્ટર પાસે મિત્રો અથવા વેટરનરી ડૉક્ટર પાસે મિત્રો બીજદાન છે તે પણ મિત્રો કરાવે છે. મિત્રો તેમની વાસરડી અથવા કોઈ પણ મિત્રો પાડી હોય તે મિત્રો ઠરતી નથી. તો મિત્રો ત્યાંનું તો મેન કારણ તો મિત્રો કારણ કે જો તમારા જે પશુના અંદર જે તમારા જે પશુનો જે કોથળીનો વિકાસ સારી રીતે નહીં હોય તેના લીધે પણ જો તમારું પશુ છે તે મિત્રો ઠેરતું નથી. કારણ કે મિત્રો તમારું જે પશુ છે તે મિત્રો ગરમીમાં તો આવે છે, બધા બધા તેના લક્ષણો છે તે પણ બતાવે છે, છતાં પણ મિત્રો આપણે બીજદાન કરાયા છતાં પણ તમારું જે પશુ છે તે મિત્રો ઠરતું નથી. તો મિત્રો તમારા એક દેશી ઉપયોગ છે એ તમારા પશુ પર મિત્રો જો તમે કમ્પ્લીટલી કરશો તો એ તમારું પશુ છે તે મિત્રો ગાભણ છે તે પણ મિત્રો કમ્પ્લીટલી થઈ જશે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો જો તમારા દેશી પ્રયોગ છે તે મિત્રો તમારા પશુ પર કરી દેવાનો છે. કારણ કે મિત્રો તમારા જે 200 ગ્રામ 100 ગ્રામ જેવા મિત્રો જે મઠ આવશે તે મિત્રો તમારા લઈ લેવાના છે. અને મિત્રો આ જે મઠ છે તે મિત્રો રાત્રે તમારા જે પશુને તે મિત્રો પલાળી દેવાના છે. ત્યાર પછી મિત્રો જો તમારા પશુના જે પલાળેલા જે ફણગાયેલા જે મઠ છે તે મિત્રો તમે આપવાનું ચાલુ કરી દેશો તો તમારું જે પશુ છે તે મિત્રો ગાભણ પણ થઈ જશે અને જે તમારા પશુના જે કોથળીનો વિકાસ નહોતો તે પણ મિત્રો કમ્પ્લીટલી 100% અને 100% છે તેનો વિકાસ થઈ જવાનો છે, બરાબર. ત્યાર પછી મિત્રો તમે પહેલાં તો મિત્રો બીજદાન કરાય પહેલાં મિત્રો તમે ડૉક્ટર વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરો અને જો ડૉક્ટર એમ કહે કોથળીનો વિકાસ નથી ત્યાર પછી મિત્રો તમે આજે હું આજે તમને પ્રયોગ બતાવું છું તે પ્રયોગ તમારા જે પશુનો તમારે આપવાનું ચાલુ કરી દેવાનું છે. પહેલાં તમે વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરો, ત્યાર પછી ડૉક્ટર આપણને એમ કહે કે તમારે વાસળી અથવા કોઈ પણ પાડીનો કોથળીનો વિકાસ નથી, બરાબર. ત્યાર પછી મિત્રો તમારા જે આજે દેશી ઉપયોગ છે તે તમારા પશુનો કરવાનો છે. તમારા 200 ગ્રામ અથવા 100 ગ્રામ મઠ છે તે રાત્રે મિત્રો પાણીની અંદર પલાળી દેવાના, બરાબર. ત્યાર પછી મિત્રો આજે સવારે તમારા પશુનું તમારા અઠવાડિયા જેવું તમે આપશો, 10-10 દિવસ અઠવાડિયું જેવા તમે તમારા પશુનું આપવાનું ચાલુ કરી દેશો અને સાથે સાથે મિત્રો તમે મિનરલ મિક્સર પાવડર પણ તમે આપશો અને જે તમારું પશુ ઠરતું નહોતું, વારે ઘરે મિત્રો રિપીટ આવતું તે પણ મિત્રો કમ્પ્લીટલી થઈ જશે. અને જે તમારું પશુ છે તે મિત્રો 100% ગાભણ પણ થઈ જશે. પહેલાં તમે ડૉક્ટરનો કમ્પ્લીટલી સંપર્ક કરજો, ત્યાર પછી મિત્રો આજે તમારે દેશી પ્રયોગ છે એ તમારા પશુ પર તમે કરી શકો છો. અને સાથે સાથે મિત્રો કોઈ પણ ખાંડની અંદર 50થી 100 ગ્રામ મિત્રો મિનરલ મિક્સર પાવડર છે તે પણ તમે આપવાનું ચાલુ કરી દેજો. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.